આપણે ભાગ 2માં મેઘાણીભાઈની કવિતા પહેલો ભાગ જે શરૂ કર્યો હતો, ગણ રે બોલે ને એરણ બેની સાંભળે હોજી, એ કવિતાનો હવે આસ્વાદનો ત્રીજો ભાગ છે. તો આપણે ક્યાં અટક્યા હતા કે ઘડો હો બાળક કેરા ઘોડિયા હોજી, ઘડો હો વિયાતલ નારના ઢોલિયા હોજી, ભાઈ મારા ગાળીને તોપ ગાળા, એટલે તોપ ગોળા ગાળી કાઢીશું. ઘડો સુઈ મોચીના સંચ બોળા, એટલે આ જે કારીગરો છે, જે સીવણ કામ કરે છે, જે દરજી કામ કરે છે, જે મોચી કામ કરે છે, એમના સાધનો કોણ ઘડશે? એમના પણ સાધનો હોય છે ને, એમના વ્યવસાયને અનુરૂપ જે સાધનો છે એ આપણે ઘડીશું. શું કરીને? આ તોપ ગોળાને ગાળી કાઢીને એમના સાધનો ઘડીશું. ઘડો રાંક રેટુડાની આરો, પેલો રેંટિયો છે એની જે આર છે, રેંટિયો ચાલે અને એમાં સૂતર કંતાય એ માટે જે આરો છે એ ઘડીશું આપણે. ઘડો દેવ તંબુરાના તારો, ખાલી સાધનો નહીં ઘડીએ, ખાલી વ્યવસાય નહીં, દર્શન ફિલોસોફિકલ, એમાં દેવ તંબુરાના તારો એની પણ જરૂર છે. તંબુર અને એના તારની પણ મનુષ્ય જીવનને જરૂર છે, એટલે ઘડો દેવ તંબુરાના તારો. હો એરણ બેની ગણ રે બોલે ને એરણ સાંભળે હોજી. ભાંગો હો ભાંગો હો રથ જણ જોધના હોજી. આ બધા રથ છે ને રણ યોદ્ધાઓના, રણ જોદ્ધાઓના, એ બધા રથને ભાંગી કાઢો. પાવરડા ઘડો હો છોરુડાના દૂધના હોજી. એમાંથી શું કરીશું ભાંગીને? નાના નાના પ્યાલા જે બાળકોને દૂધ પીવડાવવાના હોય એ પાવરડા આપણે ઘડીશું. ભાઈ મારા લુહારી ભડ રહેજે, આજ છેલ્લી વેળાના ગાવ દેજે, ગાયે ગાયે સંભારે ઘટડામાં ક્રોડે ક્રોડે શોષિતો દુનિયાના, હો ઓરણ બેની ગણ રે બોલે ને એરણ સાંભળે હોજી. લુહારી ભાઈ, તું આજે બહાદુર રહેજે, આજે છેલ્લી ઘડીનો છે વાત, આજે આ નક્કી કરવાનો સમય આવી ગયો છે અને આજે તારો ઘા પડશે એ લુહારી ભાઈ તું યાદ રાખજે, તું યાદ રાખજે, કરોડો લોકોના દુઃખને, કરોડો લોકોની વેદનાઓને, કરોડો લોકોના જીવન જે બરબાદ થઈ રહ્યા છે એને તું ગટડામાં, તારા દિલમાં ક્ષણે ક્ષણે યાદ રાખજે, દરેક ઘાએ યાદ રાખજે, કારણ કે આ દુનિયાના જે શોષિતો છે, પીડિતો છે, એ કરોડો છે, એમને અહીંયા સંહારવામાં આવ્યા છે આ યુદ્ધમાં. એ વાત ભૂલતો નહીં. હો એરણ બેની ગણ રે બોલે ને એરણ બેની સાંભળે હોજી. તો લુહારીને અપીલ સાથે મેઘાણીભાઈ જે વિચારે છે, આ યુદ્ધને લોકો, સામાન્ય જનતાનો વિરોધ અને કારીગરો, કસબીઓ આ યુદ્ધને રોકી શકશે. આ કવિતા ફરીથી ક્યારેક નિરાંતે પણ સાંભળજો. વજનનો ઢાળ અદ્ભુત છે. મને જેટલું સમજાયું એટલું મેં આપ લોકો સાથે શેર કરવાનો પ્રયત્ન કર્યો. આપ સૌનો ખૂબ આભાર.